ભરૂચ શહેર સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વધતા જતા ચોરીના બનાવોને લઈને જનતા ચિંતિત બની છે. રાત્રિ ચોરો સફળતાપૂર્વક અને નિર્ભય બનીને ચોરીને અંજામ આપતા હોય છે. જિલ્લાના પોલીસ તંત્રની આબરૂના ધજાગરા આ ઘટના ઉડાવી રહી છે. થોડા દિવસ પહેલા ઝઘડિયા તાલુકાના સારસા ગામે બે બંધ મકાનોને નિશાન બનાવીને તસ્કરોએ અંદાજે 8 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. ત્યારબાદ ઝઘડિયાના સેલોદ ગામે પણ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી હતી. મળતી માહિતી અનુસાર ગત રાત્રિ દરમિયાન ભરૂચના નંદેલાવ સ્થિત બુસા સોસાયટીમાં એક મકાનમાં રહેતા ભાડુઆત ચોરીનો ભોગ બન્યા છે. બુસા સોસાયટીમાં B36 નંબરના મકાનમાં માલિક ચૈતાલીબેન પંડ્યાએ તેમના મકાનનો ઉપરનો ભાગ અન્યને ભાડે આપ્યો હતો અને મકાન માલિક પોતે નીચેના ભાગે રહે છે. મકાનના ઉપરના ભાગે ભાડેથી રહેતા ભાડુઆત હોળીનો તહેવાર હોય વતનમાં ગયા હોય, જેથી મકાન બંધ હતું. દરમિયાન મકાનમાં રહેતા ભાડુઆતની ગેરહાજરીનો લાભ લઈને તસ્કરો તકનો લાભ લઈને મકાનમાંથી સોનાના દાગીના તેમજ રોકડ રકમ ઉઠાવી ગયા હતા. મકાનમાં ઉપરના ભાગે રહેતા ભાડુઆતને ત્યાં ચોરી થઈ હોવાની જાણ થતાં મકાન માલિકે ભાડુઆતને ફોન દ્વારા ચોરી થયાની જાણ કરી હતી. સોસાયટીમાં ચોરી કરવા આવેલા ચોરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ઉલ્લેખનીય છે કે બુસા સોસાયટીમાં થયેલી ચોરીની ઘટનાને લઈને સોસાયટી સહિત આસપાસના રહીશો રોષે ભરાયા છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસના રાત્રિ પેટ્રોલિંગ બાબતે સવાલ ઉઠ્યા છે. બુસા સોસાયટીમાં થયેલી ચોરીની આ ઘટનાને લઈને સોસાયટીના રહીશો દ્વારા રાત્રિ દરમિયાન સોસાયટીને દેખરેખ રાખવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અંતે નોંધનીય છે કે સરકાર વિવિધ જાતના નવા આયોજનો કરે છે, ત્યારે રાત્રિ ચોરોનો આતંક દૂર થાય તે માટે ચોરી બાબતના નિયમો કડક બનાવાય તો ચોરીઓમાં ઘટાડો થાય તે શક્ય છે. જોકે ગત રોજ ભરૂચના નંદેલાવથી બોસા સોસાયટી જેવા ભરચક વિસ્તારમાં ચોરીના કામને સફળતાથી અંજામ આપનાર ચોરોની હિંમતે સાચે જ ભરૂચ પોલીસને પડકાર ફેંક્યો છે.
મારું નામ ચૈતાલી રાકેશ પંડ્યા છે. આ અમારું ઘર છે જે ભાડે આપેલું છે. અમે નીચે રહીએ છીએ, અહીંયા ભાડવાત રહે છે. એ હોળી વરવા માટે ગામ ગયેલા છે. હજી 2 જ દિવસ થયા એમને. અને ગઈકાલે 19 તારીખે રાત્રે ને 20 તારીખે, મતલબ 2-3 વાગ્યાની વચ્ચે અહીંયાથી 3-4 જણ ચોર ઘૂસી ગયેલા છે અને આખું ઘર વેરવિખેર કરીને ચોરી ગયા છે. થોડું ઘણું સોનું ને એ બધું એમનું ગયેલું છે.
તો એ ભાડુઆતને તમે જાણ કરી તમારા?
ભાડુઆતને જાણ કરી દીધી અમે.
ને પોલીસ ફરિયાદ કરેલી છે?
પોલીસ ફરિયાદ કરી દીધી.
પોલીસ તપાસમાં આવી હતી?
પોલીસ આવી ગયા ગઈકાલે સવારે ગઈ.
અંદાજે કેટલા ચોર હતા?
અંદાજે 3 એક હતા.
સીસીટીવીમાં આવે છે તમારા?
સીસીટીવીમાં 3 આવે છે. હવે અમને એક્ઝેક્ટલી નથી ખબર, પણ 3-4 જણ તો હશે જ, કારણ કે
ને તમારે બુસા સોસાયટી B36 નંબરમાં રહેવાનું.
હા, B36 Bisa society.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.